વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકાની કચેરી ખાતે મળી રજૂ થયેલા સમિતિની બેઠકમાં રોડ પ્રોજેક્ટ શાખાના ગૌરવપદ બનાવવાના બે કામોને મંજૂરી આપવામાં આવી હતી સાથે સાથે પાણી પુરવઠા શાખાના પાણીનું નવીન નેટવર્ક નાખવાના અને મેન્ટેનન્સના ત્રણ કામો મંજૂર કરવામાં આવ્યા હતા

તો ગણેશ ઉત્સવ દરમિયાન પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીના કટઆઉટ સાથેના એકસો પચાસ સેલ્ફી પોઈન્ટ જે રાખવામાં આવ્યા હતા તેના ખર્ચની ચૂકવણી કરવાના કામને વધુ અભ્યાસ માટે મુલતવી કરવામાં આવ્યું હતું આજે સ્થાયી સમિતિની બેઠકમાં આઠ રેગ્યુલર પ્રપોઝલ અને એક વધારાનું કામ લેવામાં આવ્યું હતું નવ કામ લેવામાં આવ્યા હતા એક કામને મુલતવી રાખવામાં આવે છે બાકીના તમામ કામો મંજૂર કરવામાં આવે છે ખાસ કરીને જે વિકાસના કામો છે એમાં રિલાયન્સ સર્કલથી વોર્ડ નંબર રિલાયન્સ સર્કલથી તુલસીધામ સર્કલ થઈને જુપીટર સુધીના ગૌરવપથનું કામ મંજૂર કરવામાં આવ્યું છે લગભગ નવ પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે આ કામ કરવામાં આવશે એવી જ રીતે બીજો ગૌરવપથ કે જે હેવમોર ચાર રસ્તાથી લઈ અને વોર્ડ નંબર અગિયારની ઓફિસ સુધીનો રોડ છે આ રોડનું કામ પણ મંજૂર કરવામાં આવ્યું છે લગભગ નવ પોઈન્ટ ચુમ્માલીસ કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવશે આ રોડ ઉપર કાર્પેટ સિલ્કોટ અને જે ફૂટપાથ છે એની પર વાઇબ્રો બ્લાસ્ટ પ્યોર બ્લોક નાખી અને ત્યાં આગળ ભવિષ્યમાં રીક્રિએશન ફેસિલિટી જેવું કે બસ સ્ટોપ છે ટુ વ્હીલર ચાર્જિંગ સ્ટેશન છે સોલર ટ્રી છે બ્રેસ ફીડિંગ બુથ છે આ પ્રમાણેની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે ચિલ્ડ્રન પ્લેઈંગ એરિયા છે બેસવાના સ્ટ્રીટ ફર્નિચર છે જેથી કરીને લોકો રિક્રિએશન માટે અને સાંજના સમયે રિલેક્સ થઈને આ રોડ પર પોતાનો સમય વ્યતીત કરી શકે હાલ પૂરતું રોડના કામ અને પેરો બ્લોકના કામને મંજૂરી આપવામાં આવી છે ભવિષ્યમાં આ ઇરિગ્રેશન ફેસિલિટી માટેનો ઇજારો નવીન ઇજારો કરવામાં આવશે વહીવટી વોર્ડ નંબર નવમાં પાણી નળીકાના નિભાવણીનું જે કામ હતું એ ઓગણત્રીસ ટકા ઓછાના ભાવે સાઠ લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે પાણી પુરવઠા વિતરણ ઇલેક્ટ્રોમિકેનિકલ ડિપાર્ટમેન્ટ દ્વારા જે પશ્ચિમ ઝોનમાં માનવદિન મજૂરો અને ઓપરેટર લેવાના છે એ કામને પણ દોઢસો લાખની એટલે કે દોઢ કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે જેથી કરી ને લોકોને પાણીના પ્રશ્નો ન અને રેગ્યુલર પાણી નેટવર્કનું ડિસ્ટ્રીબ્યુશન કરી શકાય સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા લેન્ડફીડ સાઇટ પર પોકલેન્ડ મશીનો દ્વારા કચરાને સમતળ કરવાની કામગીરી છે એમાં પણ ઇજારદારોને પાંત્રીસ લાખનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે કામની અગત્યતા જોઈ અને આ કામમાં એક્સટેન્શન મંજૂર કરવામાં આવ્યું છે દક્ષિણ ઝોનમાં વર્ષ જીઆઈડીસી પ્લોટ ખાતે વોર્ડ નંબર અઢારની જે નવીન વોર્ડ ઓફિસ બનાવવાની છે એનું કામ પણ એક કરોડ ચોર્યાસી લાખના ખર્ચે અઢાર પોઈન્ટ સડસઠ ટકા વધુના ભાવથી એટલે બે કરોડ ઓગણીસ લાખમાં આ કામ આપવામાં આવ્યું છે જેથી કરી અને લોકોની સુવિધામાં અને નવીન વોર્ડ ઓફિસ બને એ દિશામાં કામ કરવામાં આવ્યું છે જે એક આઇટમ છે કે જેમાં ગણેશ પંડાલોમાં અને ગણેશ પંડાલોની આજુબાજુમાં સેલ્ફી પોઈન્ટ મૂકવામાં આવ્યા હતા લગભગ પાસઠ લાખ રૂપિયાનું કામ છે જે આજે વધુ અભ્યાસ અર્થે મુલતુરા કામ આવ્યું છે અને નેક્સ્ટ એન્ડેમાં કામને પાછું ફરી ચઢાવવામાં આવશે વધારાનું કામ ચડાયું છે મુખ્યમંત્રી દ્વારા માન્ય શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વડોદરામાં સાતસો બાવીસ કરોડના અલગ અલગ જે ખાતમુહૂર્ત છે લોકાર્પણ છે શુભારંભના કામો છે એ એમના હસ્તે આજે વડોદરા જે વિકાસની ગતિ માંડી રહ્યો છે ત્યારે આપણા વડોદરાના આંગણે મુખ્યમંત્રી પધારી અને આ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને શુભારંભ કરવાના છે એ કાર્યક્રમને લગતા જે ખર્ચ છે એ માટેની આઇટમ હતી અને એને મંજૂર કરવામાં